banaskantha જિલ્લામાં ગેરકાયદેસર દવાઓનું વેચાણ કરતા દુકાન સંચાલકો સામે પોલીસે શું કાર્યવાહી કરી છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ અનુસાર banaskantha જિલ્લામાં પોલીસે અલગ અલગ 25 ટીમો બનાવી ગેરકાયદેસર દવાઓનું વેચાણ કરતા જે દુકાન સંચાલકો છે તેમની સામે કડક કાર્યવાહી કરી છે. મળતી માહિતી મુજબ banaskantha પોલીસે ડમી ગ્રાહક મોકલી ગેરકાયદેસર દવાઓનું વેચાણ કરતા દુકાન સંચાલકો સામે કડક કાર્યવાહી કરી છે. જોકે પશ્ચિમ પોલીસમાં 3 જેટલા દુકાન સંચાલકો જે ગેરકાયદેસર દવાઓનું વેચાણ કરતા હતા તેમની સામે કડક કાર્યવાહી કરી છે. જોકે આ દુકાન સંચાલકોના લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી કરી છે. આ તમામ બાબતને લઈને ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિત શું કહી રહ્યા છે એ પણ તમે સાંભળો.
banaskantha જિલ્લામાં આજ રોજ ખાસ કરીને સમગ્ર ગુજરાતની સ્ટેટ ડ્રાઈવ જ્યારે એક હતી, એના અંતર્ગત આજરોજ banaskantha જિલ્લામાં ડીજીપી સાહેબશ્રીના સૂચના અન્વયે અને માન્ય રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રીની માર્ગદર્શન હેઠળ આજરોજ પાલનપુર ડિવિઝનમાં તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જે અંતર્ગત 25 જેટલી ટીમો પાલનપુર શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે મેડિકલ સ્ટોર છે ત્યાં જે શેડ્યુલ H1 drugs છે એના અંતર્ગત પ્રિસ્ક્રિપ્શન વગર જો કોઈ દવા આપી રહ્યા હોય એ બાબતે અને એનો જે જથ્થો છે એનું વેચાણ કયા રીતે થઈ રહ્યું છે એ બાબતે સમગ્ર તપાસ કરી રહી હતી. આ તપાસના અન્વયે પાલનપુર ડિવિઝનના પાલનપુર શહેર પશ્ચિમમાં 3 જેટલા મેડિકલ સ્ટોર, જે ABC medicines, doctor house, Bhagwati chemist, doctor house અને સાગર ઓર્થો હોસ્પિટલની મેડિકલ સ્ટોર છે, જે કેશવ કેમિસ્ટ, ત્યાં આ બાબતે પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ આપતા જાણ થઈ હતી. જે અન્વયે જે food and drugs department જે છે એના સંકલનમાં રહી એના જે ઇન્સ્પેક્ટર છે દવે સાહેબ, એમના સંકલનમાં રહી આગળની સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીના અંતે તેનું જે લાયસન્સ છે એ રદ કરવા માટે પણ પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આપણે જણાવીએ, પાલનપુર શહેર પશ્ચિમ સિવાય પાલનપુર શહેર પૂર્વમાં અને છાપી પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશન, ત્યાં પણ ટોટલ અલગ અલગ જગ્યાએ ટોટલ 6 જગ્યાએ આવી કાર્યવાહી કરવામાં આવી છે. banaskantha જિલ્લા પોલીસ તમામને અપીલ કરે છે કે કોઈપણ મેડિકલ સ્ટોર કે ગમે ત્યાં તમે જે પણ દવાઓ ખરીદતા હો એ પ્રિસ્ક્રિપ્શનથી જ ખરીદો અને ક્યાંય પણ કોઈ જગ્યાએ આપણે કોઈ આવી ગેરરીતિ જણાઈ આવે તો પણ banaskantha જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ છે એના પર આપ જાણ કરી શકો છો અને banaskantha police આપની સેવામાં તત્પર છે. આભાર.
તમે જોયું તે પ્રકારે શહેરમાં વધી રહેલ આ પ્રતિબંધિત દવાઓના વેચાણને લઈને પોલીસે લાલ આંખ કરી છે. જો કે પોલીસ દ્વારા અલગ અલગ 25 ટીમો બનાવી જિલ્લામાં ગેરકાયદેસર અને પ્રતિબંધિત દવાઓના વેચાણ કરતા જે દુકાન સંચાલકો છે તેમની સામે કડક કાર્યવાહી કરી છે. જો કે પોલીસની કાર્યવાહીને લઈને ક્યાંક ને ક્યાંક દુકાન સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.